તો હેલો ગાઈસ, આપણે તો ખેતરમાંથી આવી ગયા હતા ઘેર અને આ મમ્મી જો કચરો વાળે ને, મમ્મી કચરો વાળે અને આપણે એક કિશીબુન નહીં તો એક કોમ આવી જશે. કિશીબુનના હાટાનું પોતું કરવું પડશે આપણે, આજે કરી દઈએ તાણ હેડો પોતું. તો હેલો ગાઈઝ, આપણે તો રૂ વેણી ઘેર આવી ગયા હતા ખેતરમાંથી અને અત્યારે બે બેઠા છીએ. તો ગાઈસ, આપણા કૈલાસ બા છે, શું કરો?
વાસણ ઘસી.
હા, વાહન કહી દો. તેજલ બેને જો કચરો વારે છે, કમ્પ્લીટ વારજે પાહો.
Complete complete.
Tejal ભાભી, તેજલ ભાભી જો મીના બી જો જતા કપડા જોઈએ તાન શું કરે છે. જો અમે તો યુગુમ બેસીએ. મીના બે,
હા,
what are you doing?
I am કપડા સુકવી.
સુકવા તાન કપડા સૂકી દીધો. અને જો અમાર ધાબા ઉપરથી આવો નજારો દેખાય.
કપડા સુકવી.
આ બાજુ પતંગ ચગાવ્યો અમાર બધા. આ છે બે બે ટાવર, આપણા મહાકાળી માતા મંદિર અને એરો આપણો વાઘ ખૂબ બધો. આ બધા આપણા વાહનગર, આ બાજુ આટલા બધા આપણા વાહનગર બધા. ગાઈસ, તડકો જબરજસ્ત લાગે છે. નેચર જતા રહીએ, બળાય છે પગમાં. જઈને આ ઉપર અમે તો
જઈને
રોય નહીં કપ તો પોતું થાય હજી. લેજો, લઈ લેજો ને.
કૌશિકભાઈ બોલાવે તો કે કિસ્સો નહીં આવો હજુ આવીએ નહીં.
ઓ વાહ, યાર સસરાને આયા કિસ્મત બુના બે જણ ગાડી લઈને રાજુમાં ખબર લેવા આવ્યા.
કોણ કોણ આવ્યો? હા બેટા, જઈએ આપણે. મીદુ આ.
જો ગાઈસ, ડભોડાથી મહેમાન આવીએ. તો ગાઈસ, મહેમાન હવે અમારા ઘેરથી ઉપર આવ્યો હું ભાઈ મીના અભિયાન ઘેર, તો ચા આપું છું ઈવન. ચા બની જઈ
હા, ચા બની છે.
આપતા મારા આપવા તાણી લાવો તાણ આપતા.
હા.
જો ગાઈસ, મહેમાનોને ચા આપી દીધી છે આપણે તો. શું કરો?
બીક લાગે.
જો ગાઈસ, કાકોને નીચે બેઠા હે,
હમ અને પેલો પેલો આઠ વાગે મોકલ, આઠ વાગે લઈને આવજે રોધીન બોધીન. એટલે બપોરે કલાક રિસેસ પાડશું, એવું નહીં કે હળંગ ચાલુ ચાલુ રાખવાનું, પણ કે મતલબ બપોર હોજના પુણ્ય બપોરે મગફળીઓ કાઢવાની છે. હમ પેલું તો અગિયાર બાર, કાલ પાંચ વાગે બધું પૂરું થઈ જાય. હમ એટલે બધી કાઢ નાખે, કાંઈ વરસાદ જો તે પડે ને હારું પલળ લોચા પડે. હું કઈ જાવ. હા,
ટ્રેક્ટર વાળા હે. જો ગાઈસ, કાકોને ટ્રેક્ટર લઈને તો ખેડે ખેતરમાં.
બંગડીઓ કાઢો, બંગડીઓ કાઢો.
શું કરે મમ્મી? કાલ જવાન સર તૈયારીઓ કરે?
હમ તૈયારીઓ કરું છું. મેચિંગ બંગડીઓ કાઢો,
જોરથી બોલ દઉં.
મેચિંગ બંગડીઓ કાઢો.
તારા પહેરવા
હમ માળા ફેરવા.
મહેમાન જતા રહે ગાઈસ. હવે મમ્મી તો બધું કાઢે હે,
હા, મહેમાન જતો રહેશે, બધી તૈયારીઓ કરે. કરવી તો પરકતા ના સુબાનું હેડવાનું એટલે પેલા કે મારું ખોલસ.
તું કાઢતા.
હમ.
જો ગાઈસ, રમણભાઈ વાયુ છે આ બધું. આવું કારેલો છે, કારેલા વેલો, મીઠી લીમડી.
પેલી ગાય હું લાવું ને
બોલો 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 બોલો.
કાર્યા
ગાય લાવો એટલે વિડીયો બનાવીએ આપણે.
એટલે કે જો ગાય, આપણા પંજાબની ગાયો આપણા ગુજરાતમાં સક્સેસ છે.
હા, વાત સાચી છે, બતાવી દઈએ.
આપણે પંજાબની ગાયો લગભગ બે ત્રણ વર્ષથી છે આપણા જોડે, અને અહીંયા દૂધ સારું એવું કાઢે છે.
હમ હમ અને વાતાવરણમાં સેટ થઈ જાય
આપણા વાતાવરણની અંદર સેટ થઈ જાય છે. ગાઈસ, તમે પણ લાવી શકો છો.
એટલે કોઈને લાવવી હોય તો લાવજો પંજાબની ગાયો. થોડી થોડા એક બે મહિના તકલીફ પડશે પણ પછી સેટ થઈ જાય. જો ગાઈસ, કાવ્યાને તો ઉપર ચડી ગયો ધાબા ઉપર યુગમ બે. એટલે રાહુલ કાકો હવે ચા બા પીવું છે. આમ જો તો કોઈ ના થઈ જાય વાયરલ. પછી ગાયો દોશી એટલે હું બતાવું તમને, ગાય જબ્બર દોવી રે હો બા, જોરદાર. આ જોવા ફોન બનવાનું ચાલુ છે.
ફોન ચાલુ છે.
જો ગાઈસ, પાવડર મિક્સ કરી દીધો છે ગાયો માટે. આ નરેશભાઈ પૂરા લઈને આવી ગયા ઉપરથી કાપીને. જો ગાઈસ, પગ બધી દીધા ગાયના અને હવે બે બાજુ બેસી જશે દોવા.
પંદર લીટર દૂધ કાઢ નાખશે હમણાં.
પંદર લીટર દૂધ કાઢે એમ કે
પંજાબી ગાય છે, ગાય જોઈ શકો છો તમે.
જોરદાર કારીગર છે કાકો તો દોવાના. અને જો આ બાજુ બતાવું તમને, આ બાજુ દોવાનું ચાલુ છે. તો હેલો ગાઈસ, અમે તો બહાર બેઠા હતા અને જો તમને કોક બતાવું. પેલા હમણાં બાર બધા જો બાટલા ભરેલા છે બધો અંગર આગળ. ચમ બાટલા ભરેલા કોમેન્ટ કરજો, ખબર ના હોય તો કોમેન્ટ કરજો, આપણે કહી દઈશું. એ
એ તો ડોક્ટર ઝટકા ના.
બોલા ફરીથી બોલા ભાઈ, અમે વિડીયો માં જાય. તારું નામ હું ઉજાસનું નામ પાર્યું?
ઓનું દયા.
હા, આનું આનું નામ હું પાર્યું?
અભિજીત.
અભિજીત. અને સાલું કે કોણ ડોક્ટર?
કુલદીપ. કુલદીપ.
જો ગાઈસ, આપણે દેશી દેશી ગરબા ચાલુ થઈ, ચાલુ કરો હેડો.
બીજું વાગાજી. લુગડા પર મારી ઢીગડા પર ઢીગડું દુપડાઈ જોઈને કર્યું જાગી મારા બાપનું જાગી
હિયાન નાચો. હા હા, જોરદાર ગો, જોરથી,
સાયકલ નો એકન તો ગાડીઓ દુલાઈ બજારે બિહારે ઘેર ગોદી લરવાઈ.
જોરદાર જોરદાર.
અરે બુઆ પડી કરવા ગેતા બુઆ મારા.
બસ બસ.
બીજો ડાન્સ કરવો.
ના, પછી તો કરવાની એક વાર
શું ગીત આવડે ગાહેડ બીજું?
ના યાર, યે નાચ.
કાકા જયદીપ તું વગા દોડ.
બુઆ પાણી
ગાહેડ ભુવા પાણી તું ગા.
હા, હસવા નહીં, માઈક ઓન રાખવાનું બેટા. બોલો.
બુઆ પાણી કરવા જતા બુઆ મારા, પછી દોદરાઈ ધૂનમાં આયા માતા મારા, દાચેરો દેહમાં કોમરું દેહમાં ખબેરો તો કે હન પગરી વાળા
નજીક આવી જા જયદીપ.
અરે.
મેશમાં.
ઓહો, જોરદાર ભાઈ.
એ અલે ભાઈ, ભુવા પાણી કરવા જતા ભુવા મારા.
અરે.
જો ભાઈ સિંગર છે અરે ઉજાસભાઈ, અને અરે હંગાતી મ્યુઝિક વાળા જયદીપભાઈ, અને અરે ડાન્સર છે હિયાન ડાન્સર ઢોલી.
રિયાના
એ હિયાન તો જો ગાઈસ મારા એવું કરે બધા. જો મીના બી તો બધો કેટલો કપડા લઈને આવ્યો હોય, બધો વાડીમાં ભોય લઈ જઈ, પછી કબાટમાં મૂકી દે. આ જોવા હવે સૂર્ય હાથમી ગયો હે.
ઠંચી મુન્યુ ઠંચી મુન્યુ.
તો હેલો ગાઈસ, આપણે તો ખાઈને આવી ગયા હતા અને તેજલ ભાભી કરો
અમે ચાર્જિંગમાં ફોન પર આવ્યો.
ફોન ચાર્જિંગમાં મેકલી રહ્યો. હા ગાઈસ, જો ઉજાસ તો ખાવા બેઠા. શું કહો ઉજાસ?
જસ્ટ બોલ.
તું કઈ કે
હા યાર, આપણે તો ખાઈ શકું બહુ બહુ.
એ હાથ ધોઈ જલ્દી.
શું કરો શાંતાબેન?
કોઈ નહીં, જમીન બેઠો
તેજસ.
મળવાનું.
છોકરા રમાડવાનું તો આપણે તો બેસી ગયા છીએ શાંતાબેન ના પાન.
એ હિયાન, પગલે લે, પગલે લે.
વગાડો વાંસળી. જો ગાઈસ, કૃષ્ણ કનૈયા થઈ ગયા, વાંસળી વગાડવા થઈ ગયા. હા હા,
જો કાદો
આ જો હિયાન યાર કોરો ખાય. રોજ આટલો ટાઈમ થાય એટલે ખાવાનો કોરો.
ઊંઘમાં હિંચકા મૂંગો તાણ ઊંઘ આવે.
હા, આ કાનુડો જો, ક્યુટ કાનુડો. હા, તો હેલો ગાઈસ, આપણે તો રાત થઈ ગઈ છે અને કેનેડાથી વિનોદભાઈનો ફોન આવી ગયો, બધા વીડિયો કોલિંગ ચાલુ છે.
હાય હાય.
તો આજનો બ્લોગ આટલા સુધી રાખીએ, મળીએ એક નવા બ્લોગમાં. બધા ગુડ નાઇટ, ગુડ નાઇટ કહી દે ભાઈ.
Good night.
Good night, જય માતાજી.